કનૈયા લાલ કી જય. હે ભૂલી ગઈ પ્રભુ તને ભૂલી ગઈ રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે ભૂલી ગઈ પ્રભુ તને ભૂલી ગઈ રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. પેલી માયા મારા ભરથારમાં લાગી, પેલી માયા મારા ભરથારમાં લાગી, તેની પાછળ ફેરા હું તો ફરી રહી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે તેની પાછળ ફેરા હું તો ફરી રહી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. બીજી માયા મારા સાસુને સસરા, બીજી માયા મારા સાસુને સસરા, સેવા કરવામાં હું તો રચી પચી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે સેવા કરવામાં હું તો રચી પચી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. ત્રીજી માયા મારા દીકરામાં લાગી, ત્રીજી માયા મારા દીકરામાં લાગી, ભણાવી ગણાવી મોટો સાહેબ કરું રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે ભણાવી ગણાવી મોટો સાહેબ કરું રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. ચોથી માયા મારી દીકરીમાં લાગી, ચોથી માયા મારી દીકરીમાં લાગી, પરણાવી સાસરે વળાવી દવ રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે પરણાવી સાસરે વળાવી દવ રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે પાંચમી માયા મારા નાના નાના ભૂલકા, પાંચમી માયા મારા નાના નાના ભૂલકા, હાલરડા ગાવામાં રચી પચી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે હાલરડા ગાવામાં રચી પચી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે માયાને મોહમાં પ્રભુના સાંભળા, માયાને મોહમાં પ્રભુના સાંભળા, પથારી વશ થઈને પડી રહી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. હે પથારી વશ થઈને પડી રહી રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે. પાણી માગું તો સામો ના જોવે, પાણી માગું તો કોઈ સામો ના જોવે, તરસે જીવલડો તારો કેમ જશે રે, માયાની જાળમાં તને ભૂલી ગઈ રે.
તરશે જીવલડો તારો કેમ જશે રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. હે દ્વારિકાના નાથ મારી વિનંતી સાંભળજો, દ્વારિકાના નાથ મારી વિનંતી સાંભળજો, રણ છોડ તેડવાને આવી જજો રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. હે રણ છોડ તેડવાને આવી જજો રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. કૃપા કરીને ગુરુદેવ કહે છે, કૃપા કરીને ગુરુદેવ કહે છે, હરિના ગુણ તેમ ગાય લેજો રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. હરિના ગુણ તમે ગાય લેજો રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. હે ભૂલી ગય પ્રભુ તને ભૂલી ગય રે, માયાની જાળમાં તને ભૂલી ગય રે. હે માયાની જાળમાં તને ભૂલી ગય રે. દ્વારિકાધીશની જય.